હવે દેશમાંથી ભાગેલા ઉદ્યોગપતિ જો દેશમાં પાછા આવશે ને, તો એની જે ધરપકડ નહીં થાય, એવું જે મામલો સામે આવ્યો છે. નીરવ મોદી, તમે બધાએ નામ સાંભળ્યું જ હશે. એ અત્યારે જે લંડનની જેલમાં છે અને લંડનની જેલમાં ભારતની સરકારે એવું લખીને આપ્યું છે કે નીરવ મોદી જે અમને આપી દેશો તો અમે જે એની ધરપકડ પણ નહીં કરીએ અને એની પૂછપરછ પણ છે એ નહીં કરીએ. મતલબ કેવું છે કે નીરવ મોદી દેશમાં પાછો આવે તો આપણી કોઈ પણ એજન્સી છે એની ધરપકડ નહીં કરે કે એની પૂછપરછ પણ નહીં કરે. મતલબ 13,500 કરોડનો આરોપી છે એ નીરવ મોદી છે. એમાંથી 7,000 કરોડ કંઈક એના મામા મેહુલ ચોકસીએ કર્યું છે અને બાકીના જે 6,000 ને માથે કરોડ વધે એનું જે આ નીરવ મોદીએ કરી નાખ્યું છે દેશનું. પણ એ જો દેશમાં પાછો આવે તો દેશની કોઈ પણ એજન્સી છે એની પૂછપરછ પણ નહીં કરે કે એની ધરપકડ પણ નહીં કરે, એવું જે બ્રિટનની સરકારે જે ભારત સરકારે લેખિતમાં આપી દીધું છે. મતલબ છે ઉદ્યોગપતિ જે ભાગી ગયા છે એ કદાચ દેશમાં પાછા આવે તો એની ધરપકડ છે એ કંઈ થાય નહીં કે કાંઈ પૂછપરછ થાય નહીં, માત્ર છે એ કેસ હાલ્યા રાખશે. કેસ તો આપણા દેશમાં કેટલા વર્ષો સુધી હાલે છે એ આપણને બધાને ખબર છે. એટલે વિચાર કરો કે સરકાર જે કઈ હદે જઈ રહી છે કે વિદેશમાં જે લખીને દઈ દે છે કે અમે જે આવશે આ ઉદ્યોગપતિ પાછો તો એની જે ધરપકડ કરવાના નથી. તો ધરપકડ કે પૂછપરછ નહીં કરે તો આખો મામલો છે એ કેવી રીતે સામે આવશે ને આખા મામલામાં છે એ લોકોને કેવી રીતે ન્યાય મળશે ને એ જ સમજાતું નથી. એટલે કોઈ અંધભગતને સમજાતું હોય કે સરકારે આવું શું કામ કર્યું છે તો અમને સમજાવજો, એટલે ખબર પડે કે ધરપકડ કે પૂછપરછ કર્યા વિના છે એ લોકોને ન્યાય છે એ કેવી રીતે અપાવવાના છો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.